નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના મહિન્દ્રા શોરૂમની સામે ડાબિયાલ ગ્રાઉન્ડમાં ખેલાયેલા ટુર્નામેન્ટ 007 દાહોદની વિજય તથા 6 ફીટ ઊંચાઈ ધરાવતી ટ્રોફી અને 2,50,000નો ચેક ટીમને અર્પણ કરાયો. તારીખ 3/1/2024 બુધવારના રોજ દાહોદના આરટીઓ નજીક મહિન્દ્રા શોરૂમની સામે આવેલા ડાબિયાલ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ હતી, જે ટુર્નામેન્ટમાં અલગ અલગ રાજ્યોની 16 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં સજાનંદ આનંદ અને 007 દાહોદની તારીખ 7/1/2024ના રોજ ટીમ રમાઈ હતી, જેમાં 007 દાહોદની ટીમે સારો પ્રદર્શન કર્યું હતું, જેમાં વિજેતા ટીમને 6 ફીટ લંબાઈ ધરાવતી ટ્રોફી અને 2,50,000નો ચેક ઉપસ્થિત મહાનુભાવોના એક વિજેતા ટીમને પાઠવ્યો હતો.
और आयोजन बहुत जोरदार था।
और मैन ऑफ the series भी रहे आप।
Thank you यार।
खुशी हो रहा है।
मैन ऑफ the सब मेरे 11 के 11 प्लेयरों ने मेहनत की और सबको श्रेय जाता है कि 11 के 11 प्लेयर ने ये टूर्नामेंट जीता ही है। मैंने अकेले ने नहीं, सबने टूर्नामेंट ये जीता ही है।